છો મારી ચેનલ માસ્ટર ઓફ હેલ્થ. અહીંયા આ મારી પાસે એક મેં કોમ્યુનિટી હેલ્થ ઓફિસરનો આઈડી નાખેલો છે અને આ આઈડીમાંથી તમે કેવી રીતે કોઈ પણ મેમ્બરનું પીએમજે કાર્ડ લિંક કરી શકો છો એકદમ શોર્ટ ટ્રીકથી, એ અહીંયાથી તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. તો તમારે કશું નથી કરવાનું, અહીંયા મેનેજમાં જવાનું છે. મેનેજમાં તમે આ GOOGLE CHROME દ્વારા જ કામગીરી કરી શકો છો. ટેકો એપ્લિકેશનમાંથી તમે એ પીએમજે કાર્ડ જલ્દી સ્પીડથી અપડેશન નથી કરી શકતા. તો અહીંયાથી તમે GOOGLE ક્રોમમાં જઈને પછી અહીંયાથી મેનેજમાં ગયા પછી અહીંયા Update PMJAY Detail લખ્યું છે, એના ઉપર તમે જેવું જ ક્લિક કરશો, અહીંયાથી મેમ્બર આઈડીથી તમે એના એફએમ આઈડીથી સર્ચ કરી શકશો, mobile number, organization unit, search by village નેમથી નામ પ્રમાણે, આભા નંબર અને આભા એડ્રેસ પ્રમાણે તમે એને સર્ચ કરી શકો છો. શોર્ટ ટ્રીક છે કે મેમ્બર આઈડી. તો અહીંયાથી તમે જેવો જ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરશો, તમે અહીંયાથી જેવું જ મેમ્બર આઈડી નાખીને અહીંયાથી જેવું જ સર્ચ આપશો એટલે એ મેમ્બર તમને અહીંયા સીધું જ સ્ક્રીન ઉપર દેખાઈ જશે. અહીંયા એનો યુનિક આઈડી, એનો કમ્પ્લીટ એડ્રેસ, એનું ડેટ ઓફ બર્થ અને બધું લખેલું છે. અહીંયા તમારે કશું જ નથી કરવાનું. જો અહીંયા મોબાઈલ નંબર પેન્ડિંગ છે એટલે કે નથી નાખેલો, પીએમજે કાર્ડ પણ અપડેટ કરેલ નથી એટલે અહીંયા દેખાતો નથી. જો નાખેલો હોત તો અહીંયા ચોક્કસ દેખાતો હોત. એના ઉપરથી ખ્યાલ આવી જાય કે અહીંયા હજુ પીએમજે કાર્ડ અપડેશન કરવાનો બાકી છે. તમારે કશું નથી કરવાનું. અહીંયાથી જેવા તમે એક્શન ઉપર ક્લિક કરશો એટલે તરત સાઈડમાં બીજી રો ઓપન થઈ જશે. હવે જે બીજી રો ઓપન થઈ જશે GOOGLE ક્રોમમાં, એમ તરત જ બીજી રોમાં એની ડિટેલ ખુલી જાય છે. અહીંયા એનું નામ, એની જન્મ તારીખ ને બધું લખાઈને આવી ગયું છે. અહીંયા તમે જુઓ કે પીએમજે કાર્ડ નંબર લખેલો છે અને અહીંયા not available લખ્યું છે. તો એ જે પેન્સિલનો જે એરો દેખાય છે એ એરા ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા તમારો પીએમજે કાર્ડનો જે કોઈ પણ નંબર છે એ તમારે નંબર નાખવાનો છે અને નંબર જેવા જ નાખશો તમે એટલે સીધું અહીંયા સેવનું ઓપ્શન આવી જશે. તમારે ફક્ત સેવ કરી દેવાનું છે, આગળ આવી જવાનું છે. બસ આ એક નોર્મલ પ્રોસેસ છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમે ધ્યાનથી જોયો હશે, સમજ્યા હશો. આવા જ વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાર સુધી રજા આપો. Thank you, ધન્યવાદ.